આજે 23મી ફેબ્રુઆરી 2025 રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પ્રેમ ભક્તિ જેને ઘટ આવે, તેહને રંગ હરિ રાચે રે. વ્રજ વનિતા કર તાળી બજાવે, નટવર થઈ થઈ નાચે રે. પ્રેમનો માર્ગ શુકજી પ્રીછે, કાં પ્રીછે વ્રજ નારી રે. મુનિ નારદ રહે પ્રેમ મગન થઈ, કાં વૃષભાન કુમારી રે. પ્રેમ ભક્તિ જેને ઘટ આવે, તેહને રંગ હરિ રાચે રે. પ્રેમ અનન્ય તત્વ છે. પ્રેમની પરિભાષા કરી શકાય નહીં, પ્રેમની વ્યાખ્યા પણ ન કરી શકાય, પ્રેમને માપી ન શકાય ને પ્રેમને તોડી પણ ન શકાય. કયો પ્રેમ? ભગવાન સાથેનો પ્રેમ, પ્રગટ ભગવાન સાથેનો પ્રેમ. તેમ છતાં પણ આપણે સંત અને ભગવંતની કૃપા અને પ્રેરણાથી પ્રેમને સમજવા માટેનો પ્રયત્ન કરીએ. પ્રેમ એટલે કે અને પ્રેમનો માર્ગ એટલે પોતાના ઈષ્ટદેવને સર્વોપરી માનવા. પ્રેમનો માર્ગ એટલે પોતાના ઈષ્ટદેવને અનંત કોટી બ્રહ્માંડના કરતા હરતા માનવા. પ્રેમનો માર્ગ એટલે પોતાના આરાધ્ય દેવને દિવ્ય માનવા, સર્વજ્ઞ માનવા, અંતર્યામી માનવા, સાકાર માનવા. પ્રેમનો માર્ગ એટલે ભલે મનુષ્યના રૂપમાં હોય, ભલે આપણા જેવા દેખાતા હોય, આપણાથી વિશેષ અજ્ઞાન જણાવતા હોય, આપણાથી વિશેષ એમનામાં સ્વભાવ પ્રકૃતિ આપણને દેખાતા હોય, તો પણ એ નિશ્ચય ભગવાન છે.
ભગવાનના અખંડ ધારક સંત છે, એની આંખમાં જોવાવાળા ભગવાન છે, એમના ચરણમાં ચાલવાવાળા ભગવાન છે, એમની જબાનમાં બોલવાવાળા ભગવાન છે. એમના રોમે રોમની અંદર ભગવાન પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ વાસ કરીને રહ્યા છે અનાદિકાળથી. અને પ્રેમનો માર્ગ એટલે પ્રગટ ભગવાનને દિવ્ય જાણવા, અલૌકિક જાણવા, માયા મુક્ત જાણવા, નિર્દોષ જાણવા. પ્રેમનો માર્ગ એટલે જેને આપણે ભગવાનનું પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપ માનીએ છીએ. અનંત કોટી બ્રહ્માંડમાં એના સિવાય મારું આત્યંતિક કલ્યાણ કરવાવાળું કોઈ નથી, આવી પ્રકારની સમજણ એનું નામ પ્રેમનો માર્ગ. પ્રેમનો માર્ગ એટલે મનગમતું મૂકી પોતાના વિચારો, પોતાની સમજણ, પોતાના સંકલ્પને બાજુ પર મૂકી જેને ભગવાનનું પ્રગટ સ્વરૂપ માનીએ છીએ એની મરજી પ્રમાણે વર્તે એનું નામ પ્રેમ. જે શબ્દ મહારાજે વચનામૃતમાં કહ્યા કે પ્રેમ એટલે ભગવાનની મરજી પ્રમાણે જ કરે, મનગમતું કરવાનો લેશ માત્ર પણ સંકલ્પ ન થાય એ પ્રેમનો માર્ગ. પ્રેમનો માર્ગ એટલે પોતાને ભજન કરવા યોગ્ય એવા જે ભગવાન અને સંત છે એનો તો અભાવ, અવગુણ કે મનુષ્યભાવ ક્યારેય ન આવે, પણ અક્ષર પુરુષોત્તમ મહારાજનું ભજન કરતા નાના મોટા તમામ સંતો, હરિભક્તો, બાઈ ભાઈ એને પણ અક્ષરધામના મુક્ત માને, એને પણ નિર્દોષ અને દિવ્ય માને, એને પણ માથાના મુકટ માને એ પ્રેમનો માર્ગ. અને પ્રેમનો માર્ગ એટલે એમની આજ્ઞા પ્રમાણેનું જીવન, એમના રસ, રુચિ, અભિપ્રાયને શિરોમાન્ય કરીને આત્મસાત કરવા માટેનો પ્રયત્ન. પ્રેમનો માર્ગ એટલે પ્રગટ ભગવાનને રાજી કરવા સિવાય બીજો કોઈ મનમાં સંકલ્પ ન જાગે. પ્રેમનો માર્ગ એટલે એમના ગુણગાન ગાવા, એમનો મહિમા ગાવો, એમની શક્તિ, સામર્થ્ય, ઐશ્વર્ય, પ્રથા, એમણે આપણા ઉપર જે કરુણા કરી છે, દયા કરી છે, પરોપકાર કર્યા છે, એનું અખંડ ચિંતન કરવામાં આવે એ પ્રેમનો માર્ગ. ગોકુળમાં 5000 વર્ષ પહેલાં પ્રેમમાં પાગલ બની ગયેલી ભગવાનની પ્રેમી ભક્ત એવી ગોપીઓને એક એકને જોઈશું, સાંભળશું, વિચારીશું ત્યારે ખ્યાલ આવશે કે એમણે જે પ્રેમનો માર્ગ લીધો હતો કેવો હતો. પ્રેમનો માર્ગ એટલે લોકલાજનો ત્યાગ. પ્રેમનો માર્ગ એટલે દેહાભિમાનનો ત્યાગ. પ્રેમનો માર્ગ એટલે ઈર્ષા, અસૂયા, દંભ દેખાડો, સારા થવાની ભાવનાનો ત્યાગ. ગોપીઓના જીવનમાં આ હતું. પ્રેમનો માર્ગ શુકજી પ્રીછે, કાં પ્રીછે વ્રજ નારી રે. મુનિ નારદ રહે પ્રેમ મગન થઈ, કાં વૃષભાનુ કુમારી રે. વૃષભાન કુમારી એટલે રાધાજી. રાધાજીના પિતાજીનું નામ હતું વૃષભાન. કદાચ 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 આટલી બધી ગોપીઓમાં કોઈ ગોપીએ પોતાનું મનધાર્યું કરવાનો સંકલ્પ કર્યો હોય, પરંતુ રાધાજીને ભગવાનની મરજી વિરુદ્ધ એક કદમ માંડવાનો સંકલ્પ જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ અવસ્થામાં થયો નથી. આ પ્રેમનો માર્ગ. મહારાજે વચનામૃતમાં શબ્દો મૂક્યા કે ગોકુળથી મથુરા 3 ગાંવ દૂર હતું તો પણ ભગવાનની આજ્ઞા અને મરજી લોપીને ગોકુળમાં ભગવાનના દર્શન કરવા માટે ગઈ નથી. એમને ક્યારેય પણ અભાવ કે અવગુણ નથી આવ્યો. એમણે એવા શબ્દો ક્યારેય પણ ઉચ્ચાર્યા નથી અને વિચાર્યા પણ નથી. પહેલી પ્રીત કરી શિદને આગે, દૂધ દેખાડી માર્યા ડાંગે, પછી તેને કે તે કેવું વસમું લાગે. આટલો પ્રેમ કર્યો અને પ્રેમના બાણ મારીને અમારા હૈયા ઘાયલ કર્યા. અમે એમના માટે રાન રાન અને પાન પાન થઈ ગયા તો પણ એને લેશ માત્ર પણ અમારા ઉપર દયા નથી. નીકળતી વખતે તો કહ્યું હતું કે હું જલ્દી પાછો આવીશ, હજી ગયા એ ગયા, પાછા આવ્યા જ નહીં. તેમ છતાં પણ આવી કપરી કસોટીની એરણ ઉપર પાર ઉતરવાવાળી ગોપીઓનો મહિમા મુક્તાનંદ સ્વામી કેમ ન ગાય?
પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીએ વચનામૃતમાં ઘણી જગ્યાએ પ્રગટ ભગવાન કૃષ્ણની ભક્તિ અને પ્રીતિ કરવાવાળી ગોપીઓનો મહિમા અઢળક રીતે ગાયો છે. પ્રેમને સમજવાનો પ્રયત્ન કરીએ. ગણ્યું જે પ્યારું પ્યારાએ, અતિ પ્યારું ગણી લેજે. જો આપણે ભગવાનને પ્રેમ કરતા હોઈએ તો ભગવાનને ગમે એ પ્રમાણે જીવન બને. ભગવાન કહે તે પ્રમાણે જ થાય. ભગવાનની ઈચ્છા, મરજી, રુચિ, અભિપ્રાયનો ત્યાગ કરવાનો એક ક્ષણના માટે પણ સંકલ્પ ન જાગે. અને એનું ભજન કરતા ભગવાનમાં જેમ આપણને પ્રેમ છે એવી રીતે એમનું ભજન કરતા તમામ સંતોને, ભક્તોને પણ માથાનો મુગટ મનાય. આ પ્રેમનો માર્ગ છે. અને આવો પ્રેમનો માર્ગ જેણે સ્વીકાર્યો છે અને જેના ઘટઘટની અંદર આ પ્રેમ રસાયણ વ્યાપી ગયું છે, તેને તે રંગ હરિ રાચે રે. ભગવાન એને આધીન થઈ જાય છે. ભગવાન એવા ભક્તનું ભજન કરે છે. ગોકુળનો ત્યાગ કર્યા પછી પણ ભગવાન ગોકુળને ભૂલ્યા નથી, ગાયોને ભૂલ્યા નથી, વાછડાને ભૂલ્યા નથી, કદમ વૃક્ષને ભૂલ્યા નથી, યમુનાજીને ભૂલ્યા નથી, ગોપીઓને ભૂલ્યા નથી, નંદ બાબા યશોદાજીને ભૂલ્યા નથી અને પોતાની પ્રાણ પ્યારી ભક્તિ કરવાવાળી વ્યક્તિ એવા રાધાજીને એક ક્ષણના માટે પણ ભૂલ્યા નથી. આ છે પ્રેમ. આપણે સૌ કોઈ આવો પ્રેમનો માર્ગ સ્વીકારી પ્રગટ ભગવાનનું સ્વરૂપ એવું મહંત સ્વામી મહારાજ છે, એની ભક્તિ કરીએ, એના સદ્ગુણોની પૂજા કરીએ, એનું મનન ચિંતન કરીએ, પ્રાપ્તિના મહિમાનો વિચાર કેફ રાખીને પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરી શકીએ એવા બુદ્ધિ શક્તિ બળ ભગવાન સ્વામિનારાયણ આપણને સૌને આપે એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.